ચાર જણા જવાના છીએ એક સમુદ્ર કિનારે. આવ્યો તો ને અકબર, એને કઈ ખબર નહોતી કે આ શું કહેવાય, પણ આ ગુજરાતમાં આવ્યું ને અગર કોઈના ફોન આવ્યા નહોતા, ઈ હૂતો તો. તમે કોઈ ફોન ના ભેહું વાળા ભાઈ, ધીરે હાકો તમે. જો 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 જો, ભેહું આવે તો એ
Baby ki wajah se.
Baby ki wajah se.
તો હા,
હમ આ વ્લોગની શરૂઆત અહીંથી જ કરી દઉં. Good morning, welcome to new vlog.
ગણતરી ચાલુ થઈ ગઈ પૈસાની.
ગોરબાપા આવ્યા, અઢીસો રૂપિયા લઈ ગયા એમ કે.
અરે એમ નથી કેતી, ગણતરી ચાલુ થઈ ગઈ એમ કહું, લાખોમાં.
કોની? કોના? સવારમાં મેં એના માટે ડ્રાય ફ્રૂટ પલાળી નાખ્યા છે અને મારે અત્યારે એના માટે દૂધ લેવા જવું છે, તો પહેલાં સૌથી પહેલાં દૂધ લઈ દઉં.
દૂધ છે કે દૂધ લઈ આવ્યો? કઈ કામ ન કરે, એકલો હોય તો ઉઠો હોય.
મોડી ઈ ઉઠે અને કામ મારે વહેલું કરવાનું.
હું ઉઠું તો બધું ખાવાનું મારે જોઈએ.
ઇન્સાફ
એમ કહું, હાથમ કેવા હાટું કરવામાં આવે ખબર તને? નાના છોકરા હોય ને એ બહુ પેલા હે ને માંદા પડતા હતા, પછી હે ને શીતળા માતાજીની પૂજા કરે એટલે ન પડે એ માંદા.
એના માટે કરવામાં આવે છે તમે.
નાના છોકરા માટે, નાના છોકરાના મમ્મી હોય ને એને હાઈતમ રહેવાની હોય.
Happy Independence Day.
નથી.
વાવ, આ તો કંઈક બોક્સ તો અલગ જ છે. ત્યારે લોકોના ઘરે આવા બોક્સ તો હવે જાહે થાબડી.
અને આ
આમ જાતા હતા ગામ બાજુ.
મને આ હું તો આ હાસવીને રાખતી હતી.
હમ ચંદનભાઈ ને અમારી સ્ટોરી કેવી છે ખબર? એક ફિલ્મી સ્ટાઇલ જેવી છે. મને આમ અંદરથી ને એમ એમ થાય કે સારુંથી હું એને મળ્યો અહીંયા. બહારના લોકોને રૂમ ના મળે, સિંગલ હોય એટલે. મારી ઓળખાણ ના હતા એટલે એને રૂમ રખાઈ દીધો અને ત્યારે એનું ફેમિલી પણ આવી ગયું. તમને એક આખી સ્ટોરી કહીશ.
કે આજ આજ ફેરે પેલી એવી મારી હાઈતમ હે કે હું ક્યાંય નહીં જઈ.
કિસકી વજહ સે?
Baby ki wajah se.
Baby ki wajah se.
તો હા, આજ ફેરે તો આના આના લીધે ઠીક, તો આના લીધે મને કપડાં બદલાવાનું મન નથી થતું.
હમ બધી હારે
એટલે મારે જાવું હોય તો હું જઈ શકું, પણ વધુ મને આનથી શરમ આવે, કપડાં બદલાવાનું મન નથી થતું મને.
શરમ છે નહીં, જિંદગી એક જ વાર મળી છે.
અમાર જિજ્ઞેશ કપડાં નથી બદલાવ્યા, સંતુલન વિખાઈ જાય.
પાછું એકડા એકથી ચાલુ કરવું પડે.
તો શાક રોટલી ખાવું પડે મારે.
એસિડિટીનો ભાગ બહુ રહી
બહારનું કઈ ખાવ તો તરત એસિડિટી થઈ જાય.
રખડું તો
હાલ હાલ, હું તાર ફોટા પાડ દઉં. હે,
મને ક્યારની કહે કે હાલ તું નવા કપડાં પહેરી લે, હું તારા ફોટા પાડી દઉં, ફોટા પાડી દઉં.
કોણ આવ્યું?
કોઈ નથી એવી. અમે જાહું જુનાગઢ ખરીદી કરવા કદાચ અને
બકલમાં અહીંયા ફિટ કર્યું.
ઓ સીટું મસ્ત બનાવી લેવી જમ્પિંગ વાળી, પછી તારે કોઈ પણ રોદા જ નહીં લાગે.
એમાં ફૂઈ જાય.
તને તો ખબર છે ને, હું તો ધીરી જ હકાવું છું.
હુતા હુતા આવવાનું, હુતા હુતા આવવાનું.
મારી સ્પીડ મિનિમમ ચાલી પચાસ જ હોય, બાઇક હોય કે રિક્ષા હોય, ખટારો હોય, ગમે એ હોય.
ખટારો તને આવડે કરો.
હા, ખટારો આવડે દે તો, ટ્રેન દે તો ટ્રેને હકાઈ લઉં, પ્લેન દે તો પ્લેને હકાઈ લઉં.
માણસો જીવતા રાખવાના છે હો આપડા.
ગાઈઝ, ખરીદી કરવા જાવું ત્યારે જેટલું બને ને એટલું ઘરે આરામ કરવાનું, ખાવા પીવાનું, મજા મજા કરવાની. એનો કોઈ રૂટિન, કોઈ પ્લાન ના હોય ડાયટિંગનો. કેટલી પ્રોબ્લેમ ફેસ કરવી પડે.
અમારે દસ તો બધી કરે કે
દુનિયા એને કોઈ લેવા દેવાની કંઈ જરૂર નથી. આપણા એક આપણું ફેમિલી છે ને, એ જ આપણા વિશે વિચારશે, બાકી કોઈને કંઈ નથી પડી આપણી. જયેશ છે, જયેશ એક મારો મિત્ર આવ્યો છે રાજકોટથી, મારી બાજુમાં રહે મિલન, અને ઉદય, ઉદય મારો સાળો. જઈએ, એન્જોય કરી આવીએ આજનો દિવસ. અને અત્યારે તો મને આવે છે ને નીંદર આવે છે.
કાલ તો હું લઈ જઈ તને ક્યાંક.
કા
મને ક્યાંક લઈ જવી પડે ને.
કાલે આઈટમના દિવસે હાલને ક્યાંક જાહું. ચા પરોઠા, બીજું હું
ચટણી
ગાઈઝ, અત્યારે અમારે જવાનો એક મસ્ત પ્લાન થઈ ગયો છે એક સમુદ્ર કિનારે. આજે ગાઈઝ આવવા માટે મિલન, જયેશ અને હું,
તેથી મલીમાં મને માનવા નહોતા દેતા કે ઈ કે કે આ ઈ કે ખૂટ્યો છે.
જયેશ કુમાર, મિલન અને ઉદય આવવાનો હે અને હું છું. અમે ચાર જણા જવાના છીએ એક સમુદ્ર કિનારે. હવે તમારે તો અહીંયા ધુણસિયા બાપે જવાનું છે મંદિરે દર્શન કરવા. અને આને તો ક્યાંય આવવા પૂરતું છે જ નહીં.
લઈ જવી હોય તો આમ.
તારે યાર હમણાં આરામ કરવાનો હોય તો શું
હા બસ, મારું મોઢાને જાજો લે, મારે ડુંગળું દેખ.
એવું કઈ ના જોવાનું હોય. ને ગાઈઝ, આપણે હવે આ સાઈડ જવાનું છે. આ સીધો રોડ ક્યાં જાય ખબર? બાલાગામ. ત્યારે બધું બંધ છે આ સાઈડ. પંપ ગાઈસ, મારા ભેગા છે મારો મિત્ર મિલન. બસ જો નીકળી ગયા છે અત્યારે. હાઈવે નો વ્યૂ થોડોક બતાવતા જઈએ તમને. રસ્તામાં ક્યાંક જવામાં બહુ ધ્યાન રાખજો, કારણ કે અટાણે એક તો નવા નવા વરઘોડા હોય અને ધોયડા આવતા હોય સામે ભૂતની જેમ, અને એક તો માન માન કયાક વાર તહેવારે ગાડી હાથમાં આવી હોય. આગળ અમને ચાર જણા હામાં મર્યા, બરાબર, છૂટે છૂટે એસી નેવું ની સ્પીડે જતા હતા, બરાબર. આમાં આપણે આપણા જેવા હટાઈ જાય એના કરતા છે ને સાઈડમાં ધીરે ધીરે હાંકા જવાની. હોરણ મારતા હોય આપણી પાછળ તો આપણે સાઈડ દઈ દેવાની, એને એમાં કઈ નિશા બાપના થઈ જવું નહીં આપણે. એ લોકોનો બહુ ક્રેઝ હાલે છે. આઈટમ આઈટમ વાર તહેવાર હોય એમાં આ આઈટમ આઈટમ જેવા હોય ને વાર તહેવાર, ત્યારે તો એ લોકોને બહુ ક્રેઝ હાલતો હોય. એટલે એનાથી હંમેશા દૂર રહેવું, આઘું રહેવું અને સાવધાન રહેવું. ડેસ્ટિનેશન જ્યાં સુધી આવી ન જાય ત્યાં સુધી ધીરે ધીરે હકાવવી ગાડી. ભેહું ભાઈ ધીરે હાકો તમે. જો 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 ભેહું આવે તો એક સાઈડમાં ભેહું છે અને એક સાઈડમાં ગાડી આવે તો એને મારી સાઈડમાં આવવા જ દીધું. હતા તો મારા બાપાની ઉંમરના કેવું હું તો કઈ. અત્યારે અમે પહોંચ્યા ખીરસરા ગામ. આ ખીરસરા ગામનો ગુનો શું છે ભાઈ? સાચી મોજ છે ભાઈ. કેમ બા અગર કોઈના ફોન આવ્યા નહોતા ઈ હૂતો તો.
તમે કોઈ ફોન ન કરો, પ્લાન કરવા વાળા તો અમારે
હા તો ઈ તો બધું ઈ તો પછી મારે જ કરવો પડે ને પ્લાન તો.
પ્લાન કરવા વાળા મિલન છે. મિલન કઈ ન બોલે તો આપણે શું કરવું?
મિની દરિયા તરીકે ઓળખવામાં આવે છે આ વિસ્તારને, જ્યારે વરસાદ ને સેલ આવે ને ત્યારે.
પાંચ પ્રકારના આવે. આમાં કેટલું
એ તમે ભાઈ વાત છે નહીં કરો, એ તો કયો પેલા ખુલાસો તો કરો.
એને અમે એમ છે કે વેટ લાગે. જે લાગે પણ આમ કઈ નહીં, મિલન વાતો કરે કઈક પેટ્રોલ ની,
પેટ્રોલ ખૂટી ગયું કા માન માન પુગાડી અહીંયા.
ગુલાબી પેટ્રોલ પરથી મિલન વાત કરે કઈક.
હા, કારણ કે જો સેલનું અલગ હોય, નાયરાનું અલગ હોય, ઇન્ડિયન ભારતીય બધાના પેટ્રોલ અલગ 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 હોય.
ભાઈ સાંભળે. એનું લઈ લે હમકો યુટ્યુબ પે આના હે કા.
જયેશમાં માવો ખવાય એવું લાગે.
નાયરાનું પેટ્રોલ એક નંબર આવે મિલન. હમણાં જ આવ્યો ઈ ગાંધીનગર બાજુ બહુ છે, અહીંયા આપણે તો ક્યાં લગી.
આ કયું ગામ છે? સામઢડા.
સામરડા. હાલો ભાગવો.
હું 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 થયું?
પણ રૂકમણી તો કાળિયા ઠાકોર ભેગા હે. એની પાસે જ હોય ને, કોની પાસે હોય? એની સાથે લગ્ન કર્યા તો તને ખબર નથી? રૂકમણી કોની હારે લગ્ન કર્યા? શ્રી કૃષ્ણ. કાળિયા ઠાકોર હારે કર્યા. એવું હે? ઠાકોર હારે.
જોયું ને અંદર ઈ છે રૂકમણીજીનું મંદિર. કંઈક અદ્ભુત જ લાગે છે અહીંયા આવીએ એટલે આપણે. અત્યારે મંદિરથી થોડાક દૂર આવી ગયા, એક સમુદ્રના કિનારે બીચ ઉપર. મારી ગાડીમાં, બે ગાડીમાં લોક તોડ્યા હતા. એવો વાર તહેવાર હોય ને માધવપુર તો આખે આખું હૈરું ભૈરું જ હોય. હે ઉદિયા, માધવપુર તો આખે આખું હૈરું ભૈરું જ હોય. હાંડિયાની સવારી કરવી ઉદિયા? બિસાડો યાર, ખાધા પીધા વગરનો હાવ જો તો સુનમુન થઈ ગયો. આની ઉપર કોઈ ખાઈ જો દયા ભાઈ. શેઠ સુધી એવું ને એવું પબ્લિક છે. હે આમાં એટલું પબ્લિક છે.
આમાં જોખમ તો રહી ને ભાઈ.
પ્લાન આખો ચેન્જ થઈ ગયો, કારણ કે હેને મારે નાવું છે હવે. આ કહેવત નથી પણ સાચું છે, અકબર ગુજરાતનો દરિયો પહેલી વાર જોયો તો અકબર અકબર જયારે આવ્યો હતો ને અકબર, એને કઈ ખબર નહોતી કે આ શું કહેવાય, પણ આ ગુજરાતમાં આવ્યો ને ત્યારે સમુદ્ર એને પહેલી વાર જોયો હતો. આજે હે ઇન્ડિપેન્ડન્સ ડે, તો happy Independence Day, happy Independence Day.
બોલાતું નથી નથી.